વડગામ તાલુકાના ફતેગઢ ગામમાં અંબાજી ભાદરવી પૂનમના મહામેળાને લઈ હિન્દુ મુસ્લિમ એકતા સમિતિ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ફતેગઢ એદરાણા વચ્ચે મસાયખી ફાઉન્ડેશન દ્વારા નવી બની રહેલી હોસ્પિટલ એન્ડ કોલેજની જગ્યાની બહાર પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો અને મેડિકલ સેવા કેમ્પનો મંગળવાર એકતાની ભાવના સાથે માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા ફતેગઢ ગામના તમામ મુસ્લિમ બિરાદરો અને હિન્દુ ભાઈઓ દ્વારા ભેગા મળી રાષ્ટ્રમાં એક સારો મેસેજ જાય તે માટે બંને ધર્મના લોકો એક બની અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરાયો છે. ફતેગઢ ગામના મુસ્લિમ સરપંચ સાબેરાબેન સિપાઈ દ્વારા રિબિન કાપી સેવા કેમ્પ ખુલ્લો મુકાયો. દુનિયામાં માનવ ધર્મ એ જ સૌથી મોટો ધર્મ છે તેવું માની મુસ્લિમ બિરાદરો દ્વારા પણ માય ભક્તો માટે કોઈ પણ જાતની અગવડતા ન પડે તેની દરકાર લેવામાં આવી રહી છે. અમદાવાદના ડોક્ટર મિત્તલ પરમાર દ્વારા મેડિકલ સેવા પૂરી પડાઈ રહી છે. સમગ્ર આયોજન ફતેગઢના યુવા અગ્રણી પ્રદીપ પરમાર દ્વારા કરાયું, જેમાં ફતેગઢ ગામના ડેપ્યુટી સરપંચ સલીમ ઇકબાલ માકણોજિયા, ફજાભાઈ સિપાઈ, જાવીદ આગલોડિયા, સુલતાન કાસમ પટેલ, સોમાભાઈ રાવળ, સુરેશભાઈ રાવળ, મનોજભાઈ રાવળ, વિરસંગ રાજપૂત, બાબુભાઈ ભીલ, કનુભાઈ માજીરાણા સહિત ગ્રામજનોના સહયોગથી માય ભક્તોની ખડેપગે સેવા કરાઈ રહી છે.